આજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ છે, સાથે સાથે દેશભરમાં જન્માષ્ટમીના તહેવારની પણ ભક્તિભાવ સાથે ઉજવણી થઈ રહી છે. આમ તો જોવા જઈએ તો હવેના સમયમાં અને મોટા મોટા શહેરોમાં હિન્દી ગીતો સાથે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી થતી હોય છે. જો કે આજે પણ ગ્રામીણ વિસ્તારમાં વર્ષો વર્ષથી ચાલતી આવતી પરંપરા પ્રમાણે કાનુડાના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે કોલેજની વિદ્યાર્થિનીઓએ પોતાની દાદી, માતા, નાની જોડેથી જૂના કાનુડાના ગીતો લઈ આવી આજે કાનુડાના ગીતો સાથે જન્માષ્ટમીની ઉજવણી કરી ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. ગુજરાતી સાહિત્યના આદ્ય કવિ અને સામાજિક પરિવર્તનના પ્રખર હિમાયતી એવા નર્મદા લાભશંકર દવે નર્મદની યાદમાં 24 ઓગસ્ટના રોજ વિશ્વ ગુજરાતી ભાષા દિવસની તરીકે ઉજવણી કરવામાં આવે છે. સૂર્યોદય કોલેજમાં આજે ઉજવાયેલા કૃષ્ણ મહોત્સવમાં ખાસ કરીને યુવતીઓ પોતાના પૌરાણિક પોશાકમાં સજ્જ થઈ આવી હતી અને સામસામે કાનુડાના ગીતો ગાઈ આનંદ માણ્યો હતો.
અમારી કોલેજમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં અમારી સંસ્કૃતિમાં અમે સાદો પૌરાણિક ડ્રેસ પહેરીએ છીએ. અમારા દાદી, મમ્મી એમની પાસેથી અમે ગીતો લખીને ઘણા બધા ભેગા કર્યા છે અને અમે એની ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છીએ. અમે હિન્દી ગીતો ઉપર અમે કોઈ કૃષ્ણ જન્મોત્સવનો કાર્યક્રમ કરતા નહીં. અમે સાદા અને પૌરાણિક રીતે અમે ગીતો ઉપર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ.
જે કૃષ્ણ જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ તો અમે અમારા સાંસ્કૃતિક રીતે અમે કોલેજમાં ગરબા રમીએ છીએ. નવા વસ્ત્રો પહેરીને અમે ગરબા રમીએ છીએ. મમ્મીઓ જોડેથી ગીતો લઈને અમે તૈયાર કરીને અમે ગાઈએ છીએ. માટીમાંથી કોનુડો બને છે તો અમે કોનુડાના પણ ગીતો ગાઈએ છીએ.
સરહદી ધાનેરા તાલુકાના ગામ હોય કે શહેર, અહીં જન્માષ્ટમી નહીં પણ અહીં કાનુડાના તહેવારની ઉજવણી થાય છે, જેમાં અલગ અલગ ગામોમાં અલગ અલગ માટીમાંથી કાનુડો અને રાધાની પ્રતિમા બનાવવામાં આવે છે અને ઢોલના તાળે ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ગુજરાતમાં ગુજરાતી ભાષાનો વ્યાપ વધે એ માટે તહેવારોની ઉજવણીમાં પરંપરા જળવાઈ રહે તે જરૂરી છે, જેથી ગુજરાતી ભાષા વધુ સમૃદ્ધ બને અને વારસામાં મળેલા સંસ્કારોનું પણ જતન થાય.